મિત્રો, આજે આપણે વિડીયોમાં સાંભળવાના છીએ ગરુડ પુરાણ અધ્યાય નંબર 8, જેમાં આપણે સાંભળીશું આતુરતા નિરૂપણ વર્ણન. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. આમોસ્મી ક્રિયા સર્વ વર્ષો કૃતિનામમ કર્તવ્યાસા યથા પુત્રેસ્તથા ચ કથય પ્રભો. ગરુડજી બોલ્યા, હે દયાનિધિ, પુણ્યવાન પુરુષની સકલ ઉત્તર ક્રિયા તેના પુત્રોએ કેવી રીતે કરવી એ મને યથાવિધિપૂર્વક જણાવવાની કૃપા કરો. ત્યારે શ્રી હરિએ કહ્યું કે હે ગરુડ, મનુષ્યના હિતાર્થે તમે અતિ ઉત્તમ સવાલ કર્યો છે. પુણ્યશાળીએ જે કાંઈ કરવાનું છે તે હું તમને યથાર્થ રીતે અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે કહું છું. પુણ્યશાળીએ વૃદ્ધાવસ્થામાં પોતાનું શરીર વ્યાધિગ્રસ્ત જાણીને તથા ગ્રહદશા પ્રતિકૂળ થઈ છે એવું જણાય ત્યારે કાનના છિદ્રોમાં આંગળી નાખવી. જ્યારે કાન બંધ થાય ત્યારે સતત ધબકારા દેનારી પ્રાણ સ્તુતિ ન સંભળાય તો તેને જાણવું કે હવે મહાકાળ આવી પહોંચ્યા છે. કાળને આવ્યો જાણીને ભયભીત ન થતા નિર્ભય બનવું. જાણીએ અજાણીએ કરેલા પાપનું પ્રાયશ્ચિત કરવું અને જે સમયે ખરેખર કાળ નજીક આવે, યાની કે યમદૂત સામે દેખાય ત્યારે સ્નાન કરી પવિત્ર થઈ શાલિગ્રામ રૂપી શ્રી હરિનું પૂજન કરવું. ભગવાનને ગંધ, પુષ્પ, કંકુ, તુલસીપત્ર, ધૂપ તથા નૈવેદ્ય, મોદક એટલે કે લાડુ સમર્પિત કરવા. ત્યાર પછી તે પ્રસાદને આરોગવો. બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપવા તેમજ ભોજન કરાવીને સંતુષ્ટ કરવા. અષ્ટાક્ષરી તેમજ દ્વાદશાહારી મંત્રના જાપ કરવા. શ્રી હરિ તથા ભોળાનાથનું નામ સ્મરણ કરવું યા અન્ય દ્વારા સાંભળવું. ભગવાનનું નામ કાનથી સાંભળવામાં આવે તો પણ સમસ્ત પાપોનો નાશ થાય છે. રોગિષ્ટ માણસ મૃત્યુગામી સક્ષમ તેના બાંધવા આદિ એ શોક કરવો નહીં. તેની સમક્ષ તો સતત ભગવાનનું નામ વારંવાર રટણ કરવું. શ્રીહરિના 10 અવતારો મત્સ્ય અવતાર, કુર્મા અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી આદિનું ઉચ્ચારણ કરવું. રોગી સમક્ષ આ નામોનું ઉચ્ચારણ કરનારો જ એનો ખરો બાંધવ છે. અંતકાળે જેના મુખમાંથી મહામંગલકારી શ્રી કૃષ્ણનું નામ નીકળે તેના કોટિકાળના મહાપાપ તરત જ ભસ્મીભૂત થઈ જાય છે. મરણ પામનાર અજામિલે પુત્રને બોલાવવાના હેતુથી ભગવાનનું નામ લીધું તો તે મહાપાપી હોવા છતાંય વૈકુંઠ પામ્યું. શ્રદ્ધાપૂર્વક હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ પોકારનારને તો ભગવાન અવશ્ય પ્રાપ્ત થાય જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કોઈ દુષ્ટ અંતઃકરણપૂર્વક હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ જો ભજે તો તે પણ જેમ સદબુદ્ધિથી અગ્નિનો સ્પર્શ કરવાથી ભસ્મ થાય છે તેમ તેના પાપોનો ક્ષય થાય છે. ધર્મરાજ યમ પોતાના દૂતોને કહે છે, હે દૂતો, જે નાસ્તિક છે તેમને મારી પાસે લાવો અને જે ભગવાનનું પૂજન કરે છે તેને ક્યારેય પણ લાવશો નહીં. અચ્યુત, કેશવ, રામ, નારાયણ, કૃષ્ણ, દામોદર, વાસુદેવ, શ્રી હરિ, શ્રીધર, માધવ, ગોપીવલ્લભ, સીતાપતિ વગેરે જે ભગવાનનું નામ લેવાનો ઉચ્ચાર છે તે પ્રમાણે જો કોઈ સ્મરણ કરતો હોય તથા જે કમળનયન વાસુદેવ, વિષ્ણુ, ધરતીધર, અચ્યુત આદિ કોઈ ઉચ્ચારણ કરે છે તે નિષ્પાપ હોવાથી તેમનો દૂરથી ત્યાગ કરવો અને તેમની પાસે જશો પણ નહીં, નહીંતર તમોને જ હાનિ થશે. એ દૂતો, જેઓ ભગવત ચરણરૂપ કમળના મકરંદ એટલે કે ફૂલોની અંદરના રસથી નિરંતર વિરુદ્ધ થયેલા અને દુષ્ટો છે તેને જ મારી પાસે લાવવા. જે રસ નિષ્કિંચન તથા રસ જાણનાર પરમહંસો વડે સેવિત છે તથા નરકમાં દ્વારભૂત ઘર વિશે જે આસક્ત થનારા છે તેમને મારી પાસે લાવવા. એ દૂતો, જેમની જીભે ભગવદ્ ગુણાનુવાદ થતા નથી, જેનું મસ્તક એકવાર પણ ઈશ્વર આગળ નમતું ન હોય એવા દુષ્ટોને પકડીને મારી પાસે લાવો. યમરાજાના આવા વચનો સાંભળીને ભગવાન કહે છે, હે ગરુડ, અકળ જગતની મંગળકારક એવું જે ભગવાનના ગુણનું કીર્તન તે મોટામાં મોટું પાપોનું પ્રાયશ્ચિત જાણ્યું. અતિશય પ્રાયશ્ચિત કરવા છતાં જે ભગવાનથી વિમુખ છે તે ક્યારેય પવિત્ર થતો નથી. જે કોઈ શ્રી કૃષ્ણનું નામ સ્મરણ કરે છે તે નિષ્પાપી થઈને નરક, યમ, ધર્મ તેમજ તેમના દૂતોને સપનામાં પણ નિહાળતા નથી. જે પુરુષ અંતકાળે બ્રાહ્મણને ગાય આપે છે અને ભગવાનના નામનું સતત નામ સ્મરણ કરે છે તે માંસ, હાડકાં અને રક્તવાહિનીથી ભરેલી વેતરણી નદીમાં પડતો નથી. આથી જ સમસ્ત પાપોને હરનારો વિષ્ણુ ભગવાનના નામનું સતત સ્મરણ કરતા રહેવું જોઈએ. ભગવદ્ ગીતા તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન તેમજ શ્રવણ કરવા અથવા તો કરાવવા અને સાંભળવા, એકાદશી, ગીતા, ગંગાજળ, તુલસીપત્ર, ભગવાનનું ચરણોદક અને ભગવત નામ આ સર્વે અંત સમયે મુક્તિ આપનારા છે. આ પ્રમાણે નામનું મહાત્મ્ય કહ્યા પછી દાનનું મહાત્મ્ય શું છે તે સમજાવે છે. હે ગરુડ, અંત સમયે ઘી સહિત અન્ન, સુવર્ણ અને વાછરડી તથા ગાયનો દાનનો સંકલ્પ કરે છે. વેદાધ્યાયી તેમજ અગ્નિહોમ કરનારા બ્રાહ્મણને સમર્પિત કરવા અંતકાળે પુત્ર જે કાંઈ થોડું કે વધુ પોતાના હાથ દ્વારા દાન આપે યા મરણાસન્ન માતા પિતા માટે પુત્રદાન કરવાનો સંકલ્પ કરે તે પછી આપવાનું અનુમાન કરે તે મૃત્યુ પામનારા માટે સદાય અક્ષમ યાની ન ફૂટે તેવું થાય છે. પિતા આદિ વડીલોના અંતકાળે જે પુત્ર મૃત્યુ પામનારના હાથે સમસ્ત દાન કરાવે છે તે સત્પુત્ર છે.
અને આ માટે જ ધર્મવેડાઓ પુત્ર પ્રાપ્તિ માટેનું ચિંતન કરે છે. ભૂમિ પર સુવડાવેલ તેમજ અંતકાળ વખતે પિતાના નેત્રને થરડાતા જોઈને પુત્રે પોતાના ભેગા કરેલા ધન અંગે પૂછપરછ કરવી, પણ યથાશક્તિ દાન કરવું જોઈએ. જ્યાં સુધી પિતા જીવિત હોય ત્યાં સુધી સત્પુત્રે ત્વરાથી દાન કરાવવા. આ દાન કરવાથી પરલોક ગમન કરનારો પુરુષ ક્યારેય દુઃખ પામશે નહીં. આતુર કાળે, ઉત્સવે અને ગ્રહણના દિવસે દાન આપનારને અતિશય ફળોની પ્રાપ્તિ થાય છે. આથી આતુર કાળે તલ આદિ અષ્ટદાન અવશ્ય કરવા જોઈએ. અષ્ટદાનમાં તલ, લોખંડ, સોનું, કપાસિયા, મીઠું, સપ્તધાન, ભૂમિ અને ગાયનો સમાવેશ થાય છે. આ 8 દાનમાં પ્રત્યેક દાન મહાપવિત્ર દાન છે. આ 8 દાન મહાપાતકોનો નાશ કરે છે. અંતકાળે આ દાન કરવાથી જે મહાફળ મળે છે તે હું તમને જણાવું છું. હે ગરુડ, ત્રિવિધ પ્રકારના તલ મારા પ્રસ્વેદથી ઉત્પન્ન થાય છે. તલના દાનથી દૈત્ય, દાનવ અને આસુરો સંતોષ પામે છે. તલ શ્વેત અને કાળા અને કપિલ રંગના હોય છે. આ તલ ત્રણ પ્રકારના કાચિક, વાચિક અને માનસિક એવા ત્રણ જાતના પાપોનો નાશ કરે છે. ભૂમિને ડાબા હાથે સ્પર્શ કરીને જમણા હાથ વડે દાન કરવું. આમ કરવાથી પ્રાણને યમસીમા અને યમમાર્ગ જોવા મળતો નથી. કુહાડો, મુસળ, દંડ, ખડક, લોખંડનું આદિ શસ્ત્ર પાપીઓના નિગ્રહ માટે યમ ધારણ કરે છે. આ લોખંડનું દાન યમરાજાના આયુધોને સંતુષ્ટ કરનારું છે. આથી આવું દાન અવશ્ય જ કરવું જોઈએ. આ દાન યમલોકમાં અત્યંત સુખદાન બને છે. પૂરણ, શ્યામપુત્ર, સુડાર્મક, ઇન્દુબર અને શેષફળ નામના 5 યમદૂતો લોહદાનના નિમિત્તે સુખદાતા બને છે. એ ગરુડ, એક ઉત્તમ દાન જે વિશેષ તથા પરમ ગોપનીય છે, જેને કરવાથી પૃથ્વી, પાતાળ, સ્વર્ગવાસી સંતુષ્ટ થાય છે, તે હું તમને બતાવું છું. બ્રહ્મા આદિ સર્વ ઋષિઓ, દેવો અને ધર્મરાજાની સભામાં વાસ કરનારા સૌ સુવર્ણના દાતાથી સંતોષ પામીને વરદાન આપનારા બને છે. તે દાન અતિ ઉત્તમ છે. આથી પ્રેતના ઉદ્ધાર માટે સુવર્ણનું દાન અવશ્ય કરવું જોઈએ. એ દાન કરવાથી પ્રાણી યમલોકે ન જતા સ્વર્ગલોકમાં જાય છે. લાંબા સમય સુધી સત્યલોકમાં રહી અને પછી તે આ લોકમાં પૃથ્વી પર રાજા સ્વરૂપે અવતરે છે. તે રૂપવાન, ધાર્મિક, વક્તવ્ય આપનારને મહાપરાક્રમી થાય છે. કપાસિયાના દાનના કારણે યમદૂતથી જીવને ભય ઉત્પન્ન થતો નથી. મીઠાનું દાન કરનારને યમથી લાગેલો ભય નાશ પામે છે. લોખંડ, મીઠું, કપાસિયા, તલ અને સુવર્ણના દાનથી રામપુરીમાં રહેનારા ચિત્રગુપ્ત અતિ સંતુષ્ટ પામે છે. 7 પ્રકારના ધાન્ય દાનથી ધર્મરાજા સંતોષ પામે છે તથા અગાઉ કહેલા 3 દરવાજાની પર રહેનારા પણ સંતોષ પામે છે. ડાંગર, ઘઉં, જવ, મગ, અડદ, ડાંગ અને ચણા આ 7 પ્રકારના ધાન્ય છે. જેટલી જમીન પર એક બળદનું અથવા તો આખલાનું ચામડું પથરાય તેટલી જમીન દાન વિધિપૂર્વક સત્પાત્ર બ્રાહ્મણને આપવામાં આવે તો તે બ્રહ્મહત્યા આદિ પાપોથી મુક્ત થાય છે. આ મહાન ઋષિઓએ કરેલું છે. વ્રત, તીર્થયાત્રા અને અન્ય પ્રકારના અનેક દાન આદિથી પણ રાજકર્તાને લગતા પાપો નડતા નથી. તે સમસ્ત પાપો ગોદાનને લીધે નાશ પામે છે. જે ફળદ્રુપ જમીનનું દાન બ્રાહ્મણને આપે છે તે દેવ અને દૈત્યોમાં માનવંતા બનીને ઇન્દ્રલોક પામે છે. હે ગરુડ, અન્ય દાનો અભ્યફળ આપનારા છે, જ્યારે પૃથ્વીનું દાન દિન પ્રતિદિન વૃદ્ધિ પામતું પુણ્યફળ આપનારું બને છે. ભૂમિપતિ હોવા છતાં જે બ્રાહ્મણને ભૂમિનું દાન આપતા નથી તે દરેક જન્મમાં દરિદ્ર બને છે અને પોતાના નિવાસ માટે માલિકીનું ઝૂંપડું પણ પામી શકતા નથી. મારી પાસે બહુ જમીન છે એવો અભિમાન કરે પણ જમીનનું દાન ન કરે તે જ્યાં સુધી આ પૃથ્વીને શેષનારાયણ ધારણ કરે છે ત્યાં સુધી નરકમાં સબળે છે. આથી ભૂમિપતિઓએ ભૂમિનું દાન કરવું જોઈએ. જેનામાં ભૂમિદાનનું સામર્થ્ય નથી તેણે ગૌદાન અવશ્ય કરવું જોઈએ. પ્રથમ 8 દાનોમાં જે ગૌદાન કહેવાયું છે તે આ પ્રમાણે કરવું. મૃત્યુ દુઃખના નિવારણ અર્થે રુદ્રધેનુ, જાણ્યા અજાણ્યા દેવોના પાપનાશ માટે ઋણધેનુ અને અંતે મોક્ષધેનુનું દાન કરવું. હે ગરુડ, ત્યાર પછી વિશિષ્ટ વિધિપૂર્વક વૈતરણી ધેનુનું દાન કરવું. હે ગરુડ, આ પ્રમાણે ગૌદાન કરવામાં આવે તો એ દાન અનેક પ્રકારના પાપોમાંથી છોડાવે છે. બાલ્યાવસ્થા, કુમારાવસ્થા, તરુણાવસ્થા, જન્મ જન્મના પાપો જે રાત અને દિવસ, પ્રાતઃકાળે, મધ્યાહને અને અપરાહ્ન સમયે તન મન અને વાણીથી કરાયા હોય તે કપિલા જાતિની દુધાળ અને અલંકારયુક્ત અને વાછરડી કે વાછરડા સાથેની ગાયનું દાન વેદશાસ્ત્ર વેત્તા બ્રાહ્મણને આપવામાં આવે તો તે મુક્તિનું સાધન બને છે. આવું દાન કરનારો મુક્તિ પામે છે. આ ગાયનું દાન આપનારો સમસ્ત પાપો સમૂહથી મુક્તિ પામે છે. સ્વસ્થતાપૂર્વક અપાયેલ એક ગાયનું દાન કે આતુરતાપૂર્વક આપવામાં આવેલ 100 ગાયનું દાન કે મૃત્યુકાળે અત્યંત આસક્તિપૂર્વક અપાયેલ હજારો ગાયોનું દાન કે મૃત્યુ પામ્યા બાદ વિધિપૂર્વક કરાયેલા લાખો ગાયોનું દાન એ સર્વે સમાન ફળ આપનારું દાન છે એમ સમજવું. તીર્થયાત્રા આદિ કર્મો કરતા કરતા સત્પાત્રને કરવામાં આવતું એક ગાયનું દાન પણ લાખો ગણું ફળ આપે છે. એ દાન કરનારો અનંત ફળ પામે છે. સાથોસાથ લેનારો પણ સર્વ દોષોથી મુક્તિ પામે છે. વેદાધ્યયન કરનારો અને યજ્ઞ આદિ કરનારો બ્રાહ્મણ જો પારકું અન્ન ખાતો ન હોય તો તેને રત્નોથી આચ્છાદિત પૃથ્વીનું દાન લીધું હોય તો તેને તે દાન લેવાનો દોષ લાગતો નથી. જેમ ઝેર ઉતારનારો મંત્ર, ઠંડી ટાઢને ઠારનારો અગ્નિ પોતાનું કાર્ય કરવામાં દૂષિત થતો નથી, તેમ સુપાત્રને દાન અપાય તો તે સ્વર્ગે લઈ જાય છે, પણ અપાત્રને અપાતું દાન તો નરક આપનારું બને છે. 100 પેઢીના પૂર્વજો એ દાન લેનારને નરકે લઈ જાય છે. આથી આત્મહિત ઈચ્છનારા પુરુષે અપાત્રને દાન આપવું જોઈએ જ નહીં. એક ગાયનું દાન એકને જ આપવું, ઘણાઈને આપવું નહીં. બ્રાહ્મણ જો ગૌદાન લઈને વેચી નાખે અને આવેલ દ્રવ્યના ભાગલા પાડીને વહેંચે તો તે 7 પેઢી સુધીના ફળનો નાશ કરે છે. હે ગરુડ, મેં તમને જે વૈતરણી નામની નદી વિશે કહ્યું તેનાથી પ્રાણીઓને મુક્તિ મળે છે, તે માટે હું તમને ગૌદાનની વિધિ સમજાવું છું. હે ગરુડ, કાળી અને કપિલ ગાયને શણગારીને તેના શિંગડા સોનાથી મઢવા, પગની ખરી રૂપાથી મઢવી, તેમજ દોહવા માટે કાંચીય પાત્ર આપવું. ગાયને કાળા વસ્ત્રથી ઢાંકવી, ગાયના ડોકે ઘંટડી બાંધવી અને તે ગાયને સમીપ કપાસિયા ઉપર વસ્ત્ર સહિતનું તાંબાનું પાત્ર મૂકવું. યમરાજાની પ્રતિમા સુવર્ણની કરાવવી અને તેના પાસે લોખંડનો દંડ મૂકવો. કાચાના પાત્રમાં ઘી ભરવું અને જેના પર પ્રતિમાનું આદિ સ્થાપન કરવું. શેરડીની નાવ બનાવીને તે નાવને સારા વસ્ત્ર અને સૂતરથી વીંટવી. પછી એક ખાડો ખોદીને તેમાં પાણી ભરવું. એ ખાડામાં નાવને તરતી મૂકવી. તે નાવમાં યમની પ્રતિમા સ્થાપિત કરવી અને ત્યારબાદ ગાયના દાનનો સંકલ્પ કરવો. પછી બ્રાહ્મણને અલંકાર અને વસ્ત્રો સમર્પિત કરવા તથા તેમનું ગંધ, પુષ્પ, અક્ષત વગેરે ઉપચારોથી પૂજન કરવું. ત્યારબાદ ગાયનું પૂંછડું પકડવું અને નાવમાં પગ મૂકીને બ્રાહ્મણ સમક્ષ શ્લોકો બોલવા. હે શરણાગત વત્સલ, હું ભવ વિના સાગરમાં ડૂબેલો છું. શોક અને તપથી હું દુઃખી છું, તો હે પ્રભુ, મારું રક્ષણ કરો. હે વિષ્ણુરૂપી શ્રેષ્ઠ ભૂદેવ, તમે મારો ઉદ્ધાર કરો. હું તમને દક્ષિણા સહિત વૈતરણી તારક ગાય આપું છું, તેનો સ્વીકાર કરો. આ પ્રમાણે બ્રાહ્મણને પ્રાર્થના કર્યા પછી વૈતરણીને નમસ્કાર કરવા. મહાભયંકારી અને યમમાર્ગીય 100 યોજનના વિસ્તારવાળી એ વૈતરણી, આપના પૂર્વ સ્વરૂપને સુખેથી તારવાના ઉદ્દેશ્યથી હું આ ગૌદાન કરું છું. એ વૈતરણી, આપને હું નમસ્કાર કરું છું. ત્યારબાદ એ ગાયની પ્રાર્થના કરવી. હે ધેનુ, મહામાર્ગના યમદ્વારે તમે મારી વાટ જોજો. હે દેવેશ, તમારા પૂર્ણ પાત્રમાંથી સુખરૂપી પાર ઉતારવા માટે હું આપને લગતું દાન કરું છું. આપને વારંવાર નમસ્કાર કરું છું. મારી સમક્ષ, મારી પાછળ અને હૃદયમાં પણ ગાયોનો જ વાસ હશો અને ગાયોમાં જ મારો નિવાસ હશો. એ દેવો દ્વારા પ્રતિષ્ઠિત લક્ષ્મીરૂપી ગાય માતા, એ દેવી, મારા સર્વે પાપોને જળમૂળથી નાશ કરી દેજો. આ પ્રમાણે મંત્રથી યમ અને ગાયને હાથ જોડીને પ્રાર્થના કરી, સર્વની પ્રદક્ષિણા કરી, એ સર્વે બ્રાહ્મણને દાનમાં આપી દેવા. આ રીતે જે પુરુષો બ્રાહ્મણને પોતાને વૈતરણીનું નામનું ગૌદાન આપે છે તે યમ માર્ગમાં જઈને યમરાજાની સભામાં સ્થાન પામે છે. પોતાનું શરીર નિરોગી હોય ત્યારે વૈતરણી ધેનુનું દાન કરવું. વિદ્વાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનારો ધેનુનું દાન કરવું. વિદ્વાન પુરુષે એ નદીમાં પોતાને તારનારો આ કર્મ અવશ્ય કરવું જોઈએ. એ ગરુડ, ગૌદાન કરનારને વૈતરણી નદી યમમાર્ગમાં નડતરૂપ બનતી નથી, માટે પુણ્યકાળમાં આ દાન અવશ્ય કરવું જોઈએ. ગંગા આદિ તીર્થોમાં, બ્રાહ્મણ આદિ ઘરોમાં, ચંદ્ર સૂર્યના ગ્રહણ સમયે, અમાસે, સંક્રાંતિએ, વ્યાતિપાતે, યુગ આરંભની તિથિઓએ તેમજ અન્ય પુણ્ય તિથિઓએ ગૌદાન કરવું જોઈએ. જે વખતે શ્રાદ્ધ ઉત્પન્ન થાય છે અને સત્પાત્ર મળી જાય એને જ પુણ્યકાળ માનવો. દાન, સંપત્તિ, લક્ષ્મી અત્યંત ચંચળ છે, નાશવંત શરીર અસ્થિર છે.
ઐશ્વર્ય પણ સંચળ અને નાશ પામનારું છે. આથી પુણ્ય અવશ્ય ભેગું કરવું. આપની શક્તિ અનુસાર દાન કરવાથી તે અનંત થાય છે. કલ્યાણ ચાહનારા વિદ્વાન પુરુષને દાન આપવું. ઓછા ખર્ચાવાળું પણ સ્વહસ્તે દાન કર્યું હોય તો તે અક્ષયપાત્ર બને છે. તે તત્કાળ ફળ આપનારું બને છે. જે પુરુષે દાનરૂપી વડાવીયો લીધો હોય તે સુખરૂપે યમલોકે પહોંચે છે. જો ભોમિયો ન હોય તો ભોમિયા વિના માર્ગમાં ક્લેશ ઉત્પન્ન થાય છે. માણસ આ પૃથ્વી પર જન્મ લઈને જે દાન સમર્પિત કર્યા હોય તો તે યમલોકમાં મળે છે. હે ગરુડ, મહાપુણ્યના પ્રભાવે જ મનુષ્યત્વ મળે છે. જે પુરુષ ધર્મ સંપાદિત કરે છે તે જ ઉત્તમ ગતિ મેળવે છે. ધર્મનો ન જાણનાર વિધિ કરે તો દુઃખ પામે છે. મનુષ્ય જન્મનું મુખ્ય સાર્થકપણું ધર્મનું સેવન કરવાનું છે. ધન, પુત્ર, સ્ત્રી, શરીર તથા ભાઈ બંધુ એ સર્વે અનિત્ય રહેનારા છે. એમ જાણીને ધર્મનું આચરણ અવશ્ય કરવું જ જોઈએ. જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી પિતા અને બંધુ આદિનો સ્નેહ છે, પણ મુવા પછી સઘળો સ્નેહ નાશ પામે છે. હયાતી સમયે જ હું પોતે પોતાનું ઈચ્છુક છું તેમ વારંવાર સમજ કેળવવી જોઈએ. હયાતીમાં જ પોતાના હિતાર્થ દાન ન કર્યું હોય તો મૃત્યુ પછી પણ કોણ કોના માટે કરવાનું છે તે અવશ્ય સમજી લેવું જોઈએ. જે કાંઈ દાન કરવું હોય તે પોતે સ્વહસ્તે જ કરવું. જીવન અનિત્ય છે. પોતાના ગયા બાદ તે થઈ ચૂક્યું, પાછળથી દાન કરનાર કોઈ જ નથી. શરીર મરણ પામે એટલે માટી અને લાકડા જેવું જળ જાણીને બાંધવો તેનો ત્યાગ કરે છે. મૃતકથી વિમુખ થાય છે. માત્ર સ્મશાનમાં બળવા પૂરતા જ તેઓ જાય છે. ધન સંપત્તિ સર્વે ઘરમાં છોડીને મળદું સ્મશાને પહોંચે છે. બાંધવા આદિ સ્મશાનથી પાછા ફરે છે. માત્ર શુભ અને અશુભ કર્મો જ યમમાર્ગે જતા મૃતકો પક્ષે કે અપક્ષે રહેવા સાથે જાય છે. દેહ અગ્નિમાં બળે છે, કર્યા સાથે આવે છે, પુણ્ય આદિ જીવ ભોગવે છે. આ દુઃખદાયી સંસારમાં કોઈ બંધુ નથી. કર્મ સંબંધીઓ સ્વર્ગ દીક્ષામાં મળે છે અને કર્મનો ક્ષય થયા બાદ નવા જીવતર મળે છે. માતા, પિતા, પુત્ર, ભાઈ, ભાંડુ, સ્ત્રી આદિ સર્વે પ્રાણીઓનો ટબમાં પાણી પીનારા માનવો અને નદીના મહાપૂરમાં તણાતા લાકડા જેવા છે. પુત્ર, પૌત્ર, સ્ત્રી, દ્રવ્ય આદિ કોના? એવા પ્રશ્નો પણ મનને પૂછો તો એ નક્કી થશે કે કોઈ કોઈનો નથી. તેથી જ પોતાના હાથે જ દાન કરવું જોઈએ. મનુષ્ય સ્વાધીન હોય અને તેને પાસે ધન હોય ત્યાં સુધી દાન કરવું. પરાધીન થયા બાદ તેનાથી બોલી શકાતું નથી. પૂર્વજન્મના દાનથી નવા જન્મમાં દાન આપનારને ધનની પ્રાપ્તિ થાય છે. આમ જાણીને ધર્માર્થ અને દાનાર્થે ધન વાપરવું જોઈએ. ધર્મથી જ અર્થ, મોક્ષ અને સફળ મનોરથ સિદ્ધ થાય છે. આથી જીવ માત્રે પોતપોતાનો ધર્મ સંપાદિત કરી લેવો જોઈએ. અપાર સંપત્તિનો ઢગલો ભંડાર દાનમાં આપવાથી પુણ્ય મળતું નથી. દાન આપતી વખતે શ્રદ્ધા હોય તો જ સફળ થયું ગણાય. પહેલાંના ઋષિઓ દાન વિનાના હોવા છતાં માત્ર શ્રદ્ધાના બળથી સ્વર્ગમાં ગયા છે.
ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે, પાત્ર, પુષ્પ, ફળ અને જલ મને ભક્તિભાવથી સમર્પિત કરે તે જ હું સ્વીકારું છું. આથી વિધિપૂર્વક દાન અવશ્ય કરવું જ જોઈએ. ઓછું કે વધારે દાન આપ્યું હોય તેની કોઈ ગણતરી કરવી નહીં. પિતાના મૃત્યુકાળે જે પુત્ર પોતાના હસ્તે દાન કરાવે છે તે પુત્ર ધર્માત્મા છે. દેવો પણ આવા માણસની પૂજા કરે છે. પોતાના માતા પિતા માટે નાણાં ખર્ચનાર પુત્રે પોતાના પુત્ર પૌત્ર સહિત પોતાના દેહ પવિત્ર કર્યો છે તેમ જાણવું. પિતાના પાછળ ધન ખર્ચે તો 100 ગણું, માતાના અર્થે તો 1000 ગણું, બહેનના અર્થે તો તે 10,000 ગણું, અંધવાના અર્થે ખર્ચે તો તે અક્ષય અને પુણ્ય પ્રાપ્તિ થાય છે. દાન કરનારને માયા આદિ દ્રવ્ય નડતા નથી, નરક યાત્રા ભોગવવી પડતી નથી કે યાતનાઓ ભર્યા યમમાર્ગમાં ચાલવું પડતું નથી, યમમાર્ગમાં ભૂખ્યા તરસ્યા રહેવું પડતું નથી. દાન કરવાથી યમમાર્ગમાં છતાં જીવને ડગલે ને પગલે ખાવા પીવાનું મળી રહે છે. વૈતરણી નદીને પાર કરવા માટે હોડકું તૈયાર જ ઊભું હોય છે. દાન કરવાથી મૃત્યુ સમયે જીવ જરા પણ ભયભીત થતો નથી. પિતા આદિની ઈચ્છા હોવા છતાં પણ ધનના લોભે પિતાના સત્કાર્ય માટે દાન કરતો નથી, તે પણ મરણ પછી અત્યંત ભેદ કરે છે. મૃતકના પુત્ર, પૌત્ર, બંધુ, સગા સંબંધી અને મિત્રો આદિ તેને મૃત્યુકાળ એ તો દાન આપતા નથી, તે બ્રહ્મઘાતી જણાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોધારે આતુરદાર નિરૂપણ નામ અષ્ટમો અધ્યાય સમાપ્તમ. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.